હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rohan Info YouTube ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે ટોપિક કવર કરવાના છે નદી, બરોબર, કિનારે વસેલા શહેર. જે નદી છે એને કયા કિનારે વસેલું શહેર કયું આવેલું છે અને એના પર આવેલો ડેમ, એના વિશે આપણે માહિતી છે આ વિડીયોમાં લેવાના છે. ક્લાસ 3ની કોઈ પણ એક્ઝામ હોય તો એમાં એક માર્ક્સમાં નદી વિશેનો સવાલ પણ તમને જોવા મળી શકે, કિનારે વસેલ શહેર છે એનું નામ પણ તમને પૂછાઈ શકે અને ડેમ વિશે પણ પૂછાઈ શકે, બરોબર. તો ક્લાસ 3ની એક્ઝામ માટે મોસ્ટ ટાઈમ એવો ટોપિક છે. માત્ર 5 કે 7 મિનિટની અંદર આ આખો ટોપિક છે આપણે કવર કરી લઈએ, જેથી કરી કોઈ પણ એક્ઝામમાં પૂછાય તો તમારો એક માર્ક્સ પણ આમાંથી જાય નહીં, બરોબર. તો શરૂઆત કરીએ આપણે પહેલાં તો મચ્છુ નદી, બરોબર. મચ્છુ નદી છે તો એના કિનારે કયું શહેર છે? તો કે મોરબી અને વાંકાનેર, બરોબર. મોરબી અને વાંકાનેર છે કઈ નદીના કિનારે વસેલા શહેર છે? તો કે મચ્છુ નદીના. ડેમ ક્યાં આવેલા છે? તો કે મચ્છુ 1 અને મચ્છુ 2, બરોબર. મચ્છુ હોનારત વિશે પણ આપણે બધાએ સાંભળેલું જોઈએ. આવી રીતના સાથે સાથે એની હારે જે ટ્રેજેડી થઈ હોય ને એ પણ સાથે સાથે જો આપણે બુકમાંથી ગોતી અથવા ઇન્ટરનેટના માધ્યમથી ગોતી અને એના વિશે થોડુંક સમજતું જવાનું, જેથી કરી એમાંથી પણ જો કોઈ ટોપિક પૂછાય તો આપણે કવરઅપ થઈ જાય, બરોબર. ત્યાર પછી નદી છે આજી નદી, તો એ કયા શહેરના કિનારે વસેલું છે? તો કે રાજકોટ છે એ આજી નદીના કિનારે વસેલું શહેર છે. અને ડેમ ક્યાં છે? તો કે આજી 1, 2 ને 3, બરોબર. 3 ડેમ છે એ આજી નદી ઉપર આવેલા છે. ત્યાર પછી આપણે વાત કરી ભાદર નદી, તો કયા શહેર આવશે? તો કે જેતપુર, જસદણ અને રોજડી. અને એના બે ડેમ છે ક્યાં? તો કે ભાદર 1 અને ભાદર 2, જે એક છે નીલાખા અને બીજો છે ગોંડલ, બરોબર. ત્યાર પછી છે શેત્રુંજય. શેત્રુંજય નદી છે તો એના પર વસેલું શહેર કયું છે? તો કે પાલીતાણા છે, બરોબર. ભાવનગરથી શરૂઆત થાય અને અમરેલી સુધી છે શેત્રુંજય નદી જાય છે અને અમરેલીમાં જે પાણીની સુવિધા છે એ પણ શેત્રુંજય નદીથી પાણી છે એ બધું આવે છે. એના પર કયા ડેમ આવેલા છે? તો કે ખોડિયાર અને રાજસ્થળી ડેમ છે એ શેત્રુંજય નદીના બે ડેમ છે. ત્યાર પછી છે વઢવાણ ભોગાવો, તો વઢવાણ ભોગાવો છે એના પર કયા શહેર છે? તો કે ચોટીલા, સાયલા, વઢવાણ, બરોબર. તેના પર કયા ડેમ આવેલા છે? તો કે નાયકા અને ધોળીધજા, બરોબર. કોન્સ્ટેબલના, તલાટીના કોઈ પણ તમે જૂના પેપર જોશો તો તમને વઢવાણ ભોગાવો છે, શેત્રુંજય નદી વિશે છે, મચ્છુ નદી વિશે એક એક સવાલ છે ઓલરેડી પૂછાયેલા છે. તો આ રીતના આપણે બધી નદી એક વખત કવર કરી લઈએ અને ડેમ કવર કરી લઈએ તો આપણો એક માર્ક્સ છે કન્ફર્મ થઈ જાય. ત્યાર પછી છે લીમડી ભોગાવો, તો લીમડી ભોગાવામાં આવશે લીમડી અને લોથલ. એના પર આવેલો ડેમ કયો છે? તો કે થોરિયાળી ડેમ છે એ લીમડી ભોગાવો પર આવેલો છે. ત્યાર પછી છે ઓજત નદી, તો એ ખીજડીયા અને નવાગામ છે એ શહેર છે એના પર વસેલા છે. મિત્રો, વિડીયોમાં આપણે આગળ વધીએ પહેલાં તમને જણાવી દઉં કે જો તમે કોઈ પણ કોર્સિસની છે પ્રિપરેશન કરવા માગતા હો, જીપીએસસીની છે, ક્લાસ 3ની છે, કોઈ પણ કોર્સની છે પ્રિપરેશન કરવા માગતા હો તો Unacademy દ્વારા ઘણા બધા કોર્સિસ છે ટૂંક સમયમાં લોન્ચ થઈ ગયા છે અથવા નવા થવાના છે, બરાબર. તો તમે એમાં જોઈન થઈ શકો છો અને તમને એના પ્લસ ફીચર્સ છે એનો પણ ઘણો બધો તમને ફાયદો મળશે. તો પ્લસ ફીચર્સમાં તમે જુઓ તો લાઈવ ક્લાસીસ છે, પીડીએફ છે, મટીરિયલ છે, બરાબર. ગુજરાતના સારામાં સારા જે એજ્યુકેટર્સ છે એ તમને ભણાવશે, એ ઘણા બધા પ્લસ ફીચર્સ છે તમને મળવાપાત્ર થશે. ત્યાર પછી અલગ અલગ બેચ કોર્સિસ છે, બરાબર. જેમ કે સાર્થક છે એ 30 તારીખથી સ્ટાર્ટ થાય છે.
પછી સંપૂર્ણ છે એ પણ 30 તારીખથી સ્ટાર્ટ થાય છે, બરોબર, ક્લાસ 3 એક્ઝામ માટે. તો તમે એની સાથે જોઈન થઈ શકો છો. એક કોર્સ છે એ તમે પરચેસ કરી અને તમારી પ્રિપરેશન છે the best કરી શકો છો. ત્યાર પછી અલગ અલગ કોર્સિસ છે એ પણ અનએકેડમી દ્વારા અત્યારે રનિંગ છે, ચાલુ છે, તમે એમાં પણ જોડાઈ શકો છો. ત્યાર પછી આગળ વાત કરીએ એના જે લાઈવ ક્લાસીસ છે એમાં પણ તમે પાર્ટિસિપેટ થઈ શકો છો, જો તમે એનું પ્લસ subscription ખરીદો તો, બરોબર. સી મોર છે, જેમ કે અલગ અલગ શિક્ષકો છે એ તમને ભણાવતા હોય છે. જેમ કે તમારે રિઝનિંગ શીખવું છે તો એમાં ઘણા બધા શિક્ષકો છે તમને રિઝનિંગ શીખવતા હોય. એવી રીતના એક જ કોર્સની અંદર તમે ઘણા બધા શિક્ષકો પાસેથી તમે માહિતી, એટલે કે એક જ શિક્ષક પાસેથી ઘણી બધી વસ્તુ છે તમે શીખી શકો છો. ત્યાર પછી એના ઘણા બધા ફીચર્સ છે, એનો પણ તમે લાભ લઈ શકો છો. અને મિત્રો, ખાસ પ્રાઇઝ હાઇક એલર્ટ, બરોબર. આ પ્રાઇઝ હાઇક એલર્ટનું શું કામ તમને કહું કે અત્યારે ટૂંક જ સમયમાં બધા જે કોર્સિસ છે એનો ભાવ પણ વધી જશે. જો તમે ખરેખર પરચેસ કરવા માગતા હો તો જલ્દીથી આપણો જે કોડ છે NV22, શું કોડ છે? NV22 કોડનો ઉપયોગ કરી અને તમે 10%નું ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ પણ મેળવી શકો છો, બરોબર. કોઈપણ કોર્સ તમે પરચેસ કરવા માગતા હો તો આ કોડ તમે ઉપયોગ કરજો NV22, તો તમને 10%નું ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ છે એ પણ મળી જશે, બરોબર. એના પ્રાઇસીસ તમને આપેલા છે, એમાં શું વધારો થશે, કેટલો વધારો થશે એ પણ તમને એમાં દર્શાવેલું છે. તો ખાસ કોડ તમે મૂકવાનું ભૂલતા નહીં, કારણ કે એના કોડ નહીં મૂકો તો તમને 10%નું ડિસ્કાઉન્ટ છે એ મળવાપાત્ર થશે નહીં, બરોબર. તો મિત્રો, વિડીયોમાં આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે ત્યાર પછી આગળ વાત કરીએ આપણે ઉબેર નદી. અમુક નદી છે એ તમે જાણીતી નહીં હોય, સાંભળેલી નહીં હોય, પણ સાથે સાથે આપણે લઈ લઈએ, જો એક્ઝામમાં પૂછાય જાય તો એ પણ આપણે કામ આવી જાય. ઉબેર નદી છે એના કિનારે કયું શહેર છે? તો કે ભેસાણ શહેર છે એના કિનારે વસેલું છે અને એના ઉપર કોઈ એવો મેજર ડેમ છે આવેલો નથી. ત્યાર પછી ઘેલો નદી, તો એ ક્યાં આવેલું છે? તો કે વલભીપુર કે જે ભાવનગરમાં આવેલું છે. એના પર ક્યાં ડેમ આવે છે? તો કે બે ડેમ આવે છે, ઘેલો સોમનાથ અને ઘેલો ઇતરિયા, બરોબર. મોસ્ટ ટાઈમ બી ઘેલો નદીના ઉપર છે સવાલ વારે વારે પૂછાતો હોય છે, તો સાથે સાથે તમારે પાક્કું કરી લેવાનું. ઘેલો નદી છે શહેર કયું છે? તો કે વલભીપુર. કયા જિલ્લાનું છે? તો કે ભાવનગરનું. અને કયા બે ડેમ છે? તો કે ઘેલો સોમનાથ અને ઘેલો ઇતરિયા. ત્યાર પછી છે રૂપેણ નદી, તો એ મહેસાણા જિલ્લામાં આવે છે, બરોબર. ત્યાર પછી બનાસ, તો એ ડીસામાં આવે છે અને એના પર ડેમ કયો છે? તો કે દાંતીવાડા, જે ફેમસ ડેમ છે, બરોબર. બનાસ નદી પર આવેલો દાંતીવાડા ડેમ. ત્યાર પછી છે સરસ્વતી, જેનું તમે નામ ઘણીવાર સાંભળેલું હશે, ક્યાં આવેલું છે? તો કે પાટણ અને સિદ્ધપુર શહેર છે એ સરસ્વતી નદીના કિનારે આવેલું છે અને એના પર ડેમ છે મોસ્ટ આઈએમપી મુક્તેશ્વર ડેમ છે એ સરસ્વતી નદી પર આવેલો ડેમ છે, બરોબર. ત્યાર પછી વાત કરીએ આપણે સાબરમતી નદીની, તો સાબરમતી નદીની આસપાસ કયા શહેર આવે છે? તો કે ગાંધીનગર અને અમદાવાદ. અને એના પર કયા ડેમ છે? તો કે ધરોઈ બંધ છે અને સંત સરોવર ડેમ છે એ સાબરમતી નદી પર આવેલા છે. ત્યાર પછી હાથમતી નદી છે તો એ ક્યાં આવેલી છે? તો કે હિંમતનગરમાં આવે છે, બરોબર. હાથમતી ક્યાં? તો કે હિંમતનગર. હ થી બે યાદ રાખી લેવાનું, હાથમતી હિંમતનગર, બરોબર. ત્યાર પછી આપણે આગળ વધીએ તો પુષ્પાવતી નદી, તો પુષ્પાવતી નદીના કિનારે કયા શહેર છે? તો કે સૂર્ય મંદિર મોઢેરાવાળું, બરોબર.
ત્યાર પછી ઉનાવા, એઠોર, ઊંઝા આ બધા શહેર છે એ પુષ્પાવતી નદીના કિનારે આવેલા છે અને એના ઉપર કોઈ એવો મોટો ડેમ છે જે પ્રખ્યાત એવો કોઈ ડેમ આવેલો નથી. ત્યાર પછી છે શેઢી નદી, તો એની એ કયું શહેર છે? તો કે નડિયાદ શહેર છે એ શેઢી નદીના કિનારે આવેલું છે. ત્યાર પછી છે મહી નદી, તો મહીસાગર, મહીથી આપણે મહીસાગર છે એ ખબર પડી જાય. પછી ક્યાં મેજર ડેમ કે જે આપણે મોસ્ટ આઈએમપી કહી શકાય, વારે વારે એક્ઝામમાં પૂછાતા હોય, કયો ડેમ? તો કે કડાણા અને વણાકબોરી ડેમ છે એ મહી નદી પર આવેલા છે, બરોબર. કઈ નદી પર? મહી નદી પર આવેલા કયા ડેમ છે? બે, કડાણા અને વણાકબોરી, બરોબર. પાવર સ્ટેશન પણ આવેલું છે ત્યાં. ત્યાર પછી ગોમતી, તો ગોમતી આપણે બધાને ખ્યાલ જ છે, દ્વારકા શહેર છે ગોમતી નદીના કિનારે આવેલું છે. ત્યાર પછી છે વાત્રક, તો વાત્રકમાં કયા શહેર આવશે? તો કે ખેડા અને મહેમદાબાદ, બરોબર. ખેડા અને મહેમદાબાદ છે એ વાત્રક નદીના કિનારે આવેલા છે. ત્યાર પછી વાત કરીએ આપણે મેશ્વો નદીની, તો મેશ્વો નદીના કિનારે કયા શહેર છે? તો અરવલ્લી અને શામળાજી છે એ મેશ્વો નદીના કિનારે આવેલા શહેર છે. ત્યાર પછી માજમ, તો મોડાસા. જો મ આવી રીતના અમુક અમુક શબ્દો છે સીધા તમારે યાદ રાખી લેવાના, એક્ઝામમાં પૂછાય તો આપણે ફટ દેખીએ અને જવાબ છે ટીક કરી શકીએ, બરોબર. માજમ નદી છે એ કયા કિનારે આવેલું છે, કેના શહેરના કિનારે આવેલું છે? તો કે મોડાસાના કિનારે આવે છે, બરોબર. ત્યાર પછી આગળ વાત કરીએ આપણે વિશ્વામિત્ર, તો વિશ્વામિત્ર છે એ ક્યાં આવે, એના શહેર ક્યાં છે? તો કે વડોદરા અને પંચમહાલ છે એ વિશ્વામિત્ર નદી છે એના કિનારે આવેલા છે. ત્યાર પછી છે નર્મદા નદી, તો આપણે બધાને ખબર છે ચાંદોદ અને ભરૂચ છે એ શહેર પર નર્મદા નદી છે એ પસાર થાય છે અને એના પર ડેમ કયો છે? તો કે સરદાર સરોવર ડેમ છે જે વિશ્વવિખ્યાત છે એ નર્મદા નદી પર આવેલો છે. ત્યાર પછી આપણે વાત કરીએ તાપી નદીની, મોસ્ટ ટાઈમ છે ઘણી બધી એક્ઝામમાં પૂછાયેલું છે. સુરત શહેર છે એ તાપી નદી પર આવેલું છે, બરોબર. એના પર ડેમ ક્યાં છે? તો ઉકાઈ અને કાકરાપાર છે એ એના પર બાંધવામાં આવેલા ડેમ છે. મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન છે, ખાસ યાદ રાખી લેજો. ત્યાર પછી છે પૂર્ણા નદી, તો નવસારી શહેર આવે છે એના પર. ત્યાર પછી છે ઔરંગા, તો વલસાડ શહેર આવે છે. કોલક નદી, તો ઉદવાડા શહેર આવે છે. ત્યાર પછી દમણગંગા, તો એના પર આવે છે વાપી શહેર, બરોબર. મોસ્ટ ટાઈમ છે દક્ષિણ ગુજરાતની આ બધી નદી છે, દમણગંગા, કોલક, ઔરંગા, પૂર્ણા, બરોબર. આ બધી મોસ્ટ ટાઈમ છે, સાથે સાથે લાઇનમાં તમે બધી પાકી કરી લેશો તો એ તમને સીધી યાદ રહી જશે, બરોબર. નદી ઉપરથી મોસ્ટ ટાઈમ એક એક સવાલ તો છે આઈએમપી પૂછાય જ છે દર વખતે, એટલે નદી ખાસ કરી લેવાની છે. ત્યાર પછી આપણે વાત કરીએ અંબિકા નદી, તો એના પર કયો ડેમ આવેલો છે? તો કે મધર ઇન્ડિયા ડેમ આવેલો છે અને ગિરાદોદ છે એ પણ અંબિકા નદી પર આવે છે. ત્યાર પછી સુખભાદર, તો સુખભાદર ક્યાં આવે? તો કે રંગપુર છે એ સુખભાદર નદીના કિનારે આવેલું છે. ત્યાર પછી છે ફુલકી, તો એ કુંતાસી શહેર છે તે ફુલકી નદીના કિનારે આવેલું છે. ત્યાર પછી છે મોરાઈ નદી, તો એ દેસલપર કચ્છમાં આવેલું છે મોરાઈ નદી. ત્યાર પછી છે લુણી, લુણી નદીમાં કયું શહેર છે? તો કે ધોળાવીરા છે એ લુણી નદીના કિનારે આવેલું છે. ત્યાર પછી હિરલ, કપિલા અને સરસ્વતી, તો એ ક્યાં આવેલું છે? તો કે પ્રભાસ પાટણ શહેર પર આવેલું છે. ત્યાર પછી છે ખારી નદી, તો ખારી નદી ઉપર કયો ડેમ છે? તો કે રુદ્રમાતા બંધ છે, કચ્છનો સૌથી મોટો એ ખારી નદી પર આવેલો છે. ખાસ યાદ રાખી લેજો, ખારી નદી ઉપર કયો ડેમ છે? તો કે રુદ્રમાતા બંધ અને કચ્છનો સૌથી મોટો. ત્યાર પછી વાત કરીએ નયારા, તો એના પર લખપત શહેર છે એ નયારા નદીના કિનારે આવેલું છે. ત્યાર પછી કાળી, તો એ પાંદરો શહેર છે એના કિનારે આવેલું છે. ત્યાર પછી રૂકમાવતી, તો એના પર કયો ડેમ આવેલો છે? તો કે વિજયસાગર ડેમ છે એ રૂકમાવતી નદીના કિનારે આવેલો છે, બરોબર. તો આ રીતના ખાસ બધી નદી કે જે આપણે ગુજરાતમાં સારામાં સારી આપણે બધા જેને ઓળખતા હોય અને એક્ઝામમાં પૂછાતી હોય એ બધી નદી કવર કરી લીધી. એના પર એના કિનારે કયું શહેર આવેલું છે એ પણ આપણે જોઈ લીધું અને એના પર કયો મેજર ડેમ જે આપણે આઈએમપી લાગતા હોય, જે વારે વારે પૂછાતા હોય એ બધા ડેમ છે એ પણ કવર કરી લીધા, બરોબર. તો આ ટોપિક છે, 5 કે 7 મિનિટમાં તમે એક વખત રિવિઝન કરી લ્યો તો કોઈ પણ ક્લાસ 3ની એક્ઝામ હોય તો તમારો એક માર્ક્સ છે અહીંથી કન્ફર્મ થઈ જાય. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, બીજા મિત્રોને શેર પણ કરજો અને જેટલા પણ મિત્રો આજે આપણી સાથે નવા જોડાયેલ છે તે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરી જ્યારે પણ એજ્યુકેશનને લગતા, ભરતીને લગતા કોઈ પણ વિડીયોઝ મૂકી તો અમે તમારા સુધી એની નોટિફિકેશન છે એ પહોંચાડી શકીએ. આવજો મિત્રો, જય હિન્દ, જય ભારત.